સુરતની ઉધના પોલીસે પાર્સલ સર્વિસ સેન્ટરની ઓફિસમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા અને મોબાઈલની ચોરી કરી ઓફિસમાં આગ લગાવી નાસી જનાર ત્રણ ઈસમોને 35.51 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આદેશ આપ્યા છે. ત્યારે ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ગોપાલ રાવ વાસુદેવરાવ બની સિટી, બદરુ મંગળુભાઈ ભુક્કણ અને જાવેદ અલી મોહમ્મદ અલી સૈયદની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે તારીખ 3/6/2024ના રોજ પાંડેસરા દક્ષેશ્વર નગર મહાદેવ મંદિરની સામે આવેલ રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં બ્લુ ડાર્ટ એક્સપ્રેસ લિમિટેડ નામના સર્વિસ સેન્ટરમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા તથા મુદ્દામાલ મળી 34.63 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી કર્યો હતો. ચોરી કર્યા બાદ ઓફિસમાં રહેલા માલ સામાનને આગ ચાંપી દીધી હતી. સમગ્ર મામલે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી છે. આ જ રીતે આરોપીઓએ અગાઉ અઠવા વિસ્તારમાં પણ 40 લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હતો. આ આખી ચોરીનો માસ્ટર માઇન્ડ કુરિયર કંપનીમાં કામ કરતો પૂર્વ કર્મચારી છે. આરોપીઓ પાસેથી પોલીસે 35.51 લાખનો મુદ્દામાલ હાલ રિકવર કર્યો છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે ઉધનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે, ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે 3 તારીખનો બનાવ છે. ત્યારબાદ પોલીસે જે ઉધનાની સર્વેલન્સ ટીમ છે, આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉધનાના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે. આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે, કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ લોકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી, આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે, જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વક આમાં તપાસ કરે છે. તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા. સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં 36 લાખથી વધારેનો મુદ્દામાલ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી. પરંતુ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી, પરંતુ એની ચોરી થઈ હતી. પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે, જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે. એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે, એકનું નામ બદરુ મગરુભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ. આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે. આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવો, એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો, જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા. આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે બ્લુ ડાર્ટમાં જ નોકરી કરતો હતો, જ્યારે બદરુ કરીને એક વ્યક્તિ જે 2 દિવસથી જ સિક્યુરિટી ગાર્ડ તરીકે જોડાયેલો હતો, એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે. આ સમગ્ર બનાવમાં પોલીસે 35.5 લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે, જેમાં 8,25,000નું રોકડ રકમ, 26,96,000નું મોબાઈલ, જેમાં 40 નંગ મોબાઈલ સામેલ છે. આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ, આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.
Bureau report, S24 news, Surat.